નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. nishkalank મહાદેવ koliyak ખાતે ભાદરવી અમાસના દિવસે ભરાતા મેળામાં પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. આ ઉપરાંત વહીવટી તંત્ર દ્વારા પણ મેડિકલ ટીમ સહિતની વ્યવસ્થા કરવામાં આવી હતી. નિષ્કલંક મહાદેવ ખાતે મેળા દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ચુસ્ત police_bandobast ગોઠવી દેવાયો હતો. ડીવાયએસપીની આગેવાની હેઠળ 6 police inspector, 16 police sub inspector અને 1000 જેટલા પોલીસ, હોમગાર્ડ, ગ્રામરક્ષક દળ સહિતના જવાનો બંદોબસ્તમાં જોડાયા હતા. police_bandobast અંગે ડીવાયએસપી RR સિંઘલે માહિતી આપી હતી.
આજે સોમવતી અમાસના દિવસે koliyak નિષ્કલંક મહાદેવના દર્શને ભારતભરમાંથી મોટી સંખ્યામાં યાત્રાળુઓ અને દર્શનાર્થીઓ અત્રે દર્શન અર્થે અને મેળામાં પધારેલ છે. જે અનુસંધાને એસપી સાહેબની સૂચનાથી આજે મોટી સંખ્યામાં બંદોબસ્ત ફાળવવામાં આવેલા છે, જેમાં 6 જેટલા પીઆઈ અધિકારીઓ, 16 જેટલા પીએસઆઈ અધિકારીશ્રી તથા 1000 જેટલા પોલીસ કર્મચારીઓ, એસઆરડી અને જીઆરડીનો ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવેલા છે. સાથે સાથે ફાયર બ્રિગેડ, હોસ્પિટલની એમ્બ્યુલન્સ, હોસ્પિટલ સ્ટાફ તથા તરવૈયાની ટીમ અત્રે તૈનાત છે.
આ ઉપરાંત ફાયર બ્રિગેડ, એમ્બ્યુલન્સ સાથે આરોગ્ય વિભાગની ટીમ, તરવૈયાઓની ટીમ સહિતની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી.